તો મિત્રો, આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે અત્યારે તારીખ થઈ છે 3 ડિસેમ્બર. તો અત્યારે જે સાંજે 7 વાગે, 7 વાગશે ત્યારે મિત્રો 7 વાગ્યાથી આવતીકાલ તારીખ 4/12/2024 અને સવારના 7 વાગ્યા સુધી, આજે સાંજથી માંડી અને સવારના 7 વાગ્યા સુધી જે આ પોર્ટલ છે એ પોર્ટલ અપડેટની પ્રોસેસ જે છે એ થનાર છે. એટલે આ પોર્ટલને અપડેટ કરવાનું છે આ સમયગાળા દરમિયાન આજે સાંજે 7 વાગ્યાથી આવતીકાલે સવારે 7 વાગ્યા સુધી જે આ પોર્ટલ છે એને અપડેટ કરવાનું છે. એટલે મિત્રો, દરેકને સરકાર તરફથી જણાવવામાં આવે છે કે ખેડૂત મિત્રો છે એ આ સમય દરમિયાન રજિસ્ટ્રેશન ન કરવા, ખેડૂત આઈડી ન બનાવે. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે તારીખ થઈ 3 ડિસેમ્બર. તો મિત્રો, જે ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ અંતર્ગત જે ખેડૂત મિત્રોને ખેડૂત આઈડી બનાવવાની થાય છે ત્યારે મિત્રો ખેડૂત આઈડીને લઈ અને અત્યારે આપણને એક અગત્યની અપડેટ ખેડૂત આઈડીને લઈને મળી છે અને એ અપડેટ તમારે જાણવી પણ બહુ જરૂરી છે. તો શું મળી છે અપડેટ અને એ અપડેટની અંદર શું જણાવવામાં આવ્યું છે એ મિત્રો હું તમને આગળ વિડીયોમાં જણાવું, પણ એ પહેલાં આપને મારી નાનકડી વિનંતી છે કે જો આપ મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હો અને જો પહેલી જ વખત મારો વિડીયો જોઈ રહ્યા હો તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ જો ખેડૂત ઉપયોગી માહિતી મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ખેડૂત આઈડીને લઈ અને શું અપડેટ મળી છે એ આપણે વિડીયોમાં જાણીએ. તો મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો કે જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એ ચેનલ હું તમારી સામે ઓપન કરીને બેઠો છું અને અહીંયા આપણે આ ઉપર સ્ક્રોલ કરીએ તો હમણાં જ એક મેસેજ આપણને મળ્યો છે જે તમે જોઈ શકો છો. અહીંયા સમય 3:26 આ મેસેજ આપણને મળ્યો છે 3 ડિસેમ્બરના દિવસે, એટલે કે આજના દિવસે. તો હજુ ઘણો સમય નથી થયો અને આ મેસેજ છે એ ગુજરાત સરકાર તરફથી મૂકવામાં આવ્યો છે. તો આ મેસેજની અંદર જણાવવામાં આવ્યો છે કે આજે સાંજે 7 PM તારીખ 3/12/2024થી કાલે સવારે 7 AM તારીખ 4/12/2024 સુધી પોર્ટલ અપડેટની પ્રોસેસ થનાર છે. તો દરેક મિત્રોને વિનંતી છે કે આ સમય દરમિયાન રજિસ્ટ્રેશન ના કરવા.
તો મિત્રો, આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે અત્યારે તારીખ થઈ છે 3 ડિસેમ્બર. તો અત્યારે જે સાંજે 7 વાગે, 7 વાગશે ત્યારે મિત્રો 7 વાગ્યાથી આવતીકાલ તારીખ 4/12/2024 અને સવારના 7 વાગ્યા સુધી, આજે સાંજથી માંડી અને સવારના 7 વાગ્યા સુધી જે આ પોર્ટલ છે એ પોર્ટલ અપડેટની પ્રોસેસ જે છે એ થનાર છે. એટલે આ પોર્ટલને અપડેટ કરવાનું છે આ સમયગાળા દરમિયાન આજે સાંજે 7 વાગ્યાથી આવતીકાલે સવારે 7 વાગ્યા સુધી જે આ પોર્ટલ છે એને અપડેટ કરવાનું છે. એટલે મિત્રો, દરેકને સરકાર તરફથી જણાવવામાં આવે છે કે ખેડૂત મિત્રો છે એ આ સમય દરમિયાન રજિસ્ટ્રેશન ન કરવા, ખેડૂત આઈડી ન બનાવે. તો મિત્રો, આ મેસેજની અંદર જણાવવામાં એટલું જ આવ્યું છે કે આજે સાંજે 7 વાગ્યાથી આવતીકાલે સાંજે 7 વાગ્યા સુધી કોઈએ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન ના કરવું, કારણ કે આ જે પોર્ટલ છે એ પોર્ટલને અપડેટ કરવાની પ્રોસેસ થનાર છે એટલા માટે. તો મિત્રો, આશા રાખું છું કે તમને જે મેં માહિતી આપી એ માહિતી ઉપયોગી લાગી હશે અને વિડીયો આપને બહુ પસંદ આવ્યો હશે. તો મિત્રો, જો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી જો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.